હલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? અમે અહીંયા મજામાં છીએ. હવે વિચાર્યું છે કે કન્ટિન્યુ ત્રીસ દિવસ સુધી હું રોજનું રૂટીન તમને બતાવીશ અમારું. તો અત્યાર સુધીની અપડેટ આપી દઉં. સવારના સવા આઠ થવા આવ્યા છે. દસ મિનિટમાં મારી બસ છે, એટલે બેસીને ચા પીવાનો ટાઈમ નહીં હતો. આપણે ચા લઈને નીકળી ગયા છીએ. સંકેત માટે ચા મૂકીને આવી છું. સાક્ષી પણ સ્કૂલ જવા નીકળી ગઈ છે અને બસ મળી ગઈ છે એવો કોલ આવી ગયો છે. તો બસ હવે પહોંચીએ છીએ ત્રણ કલાકની શિફ્ટ કરવા માટે. પછી બીજી એક ત્રણ કલાકની શિફ્ટ છે, એટલે આજે ચાર સાડા ચાર વાગે ફ્રી થઈ જઈશું અને ઘરે આવી જઈશું. જમવામાં આજે મેં બનાવ્યા છે ખાટા મગ અને ભાત. તમે જમવામાં શું બનાવ્યું છે એ કોમેન્ટમાં જણાવજો, જેથી એકબીજાને મદદ થઈ શકે શું બનાવું શું બનાવવામાં. અને આજે સાંજે જમવામાં બનાવવાની છું પાઉંભાજી. તો તમારો શું પ્લાન છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો, કાલે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય જલારામ. બાય.